નમસ્કાર. તો મિત્રો, તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર વિશેની સ્થિતિ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ને ત્રણ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી એક હજાર ત્રીસ, સો ગ્રામ ચાંદી દસ હજાર ત્રણસો અને એક કિલો ચાંદી એક લાખ ત્રણ હજાર રૂપિયા સુધીની બજાર આજે જોવા મળી હતી. તો મિત્રો, આજે ચાંદીની બજારમાં હાઈ લેવલની સપાટીથી ફરી બજારમાં એકવીસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર બસો ને સિત્તેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે છાસઠ હજાર એકસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બ્યાસી હજાર સાતસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સત્યાવીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ નવ હજાર બાવીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ બોતેર હજાર એકસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર બસો ને વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ બે હજાર બસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો સડસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ચોપન હજાર એકસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર છસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ છોતેર હજાર સાતસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં એકંદરે છેલ્લા ઘણા દિવસોથી એક ધારું વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે બજાર છે તેમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે. જોકે ખાસ કોઈ એવો મોટો ઘટાડો જે વધારા તરફી માહોલ હતો તેની સાપેક્ષમાં ઓછો ગણી શકાય, કારણ કે હાલ જે બજાર છે તે સતત એકધારી વધી રહી છે. તો મિત્રો, ચાંદીની બજાર છે તે હાઈ લેવલની સપાટી પર નજીક પહોંચી હતી અને એક લાખ પાંચ હજાર રૂપિયા નજીક ગઈકાલે ભાવ જોવા મળ્યા હતા. તો ત્યારે આજે ચાંદીની બજાર છે તેમાં પણ બે હજાર સો રૂપિયા ઘટ્યા હતા અને હાઈ લેવલની સપાટી તોડી બજાર ફરીથી નીચે આવી હતી. તો મિત્રો, ખાસ કરીને સોનાની બજાર છે તે એક ધારી વધતી રહે એવું નથી બનતું. અમુક સમય સુધી બજાર છે તે એક ધારી વધતી રહેતી હોય છે, પરંતુ ત્યારબાદ બજાર ફરીથી ઘટતી પણ હોય છે. એટલે એવું ના ધારી લેવું કે સોનાની બજાર એકધારી વધી રહી છે તો સતત એકધારી વધતી જ રહેશે. એટલે આગામી સમયમાં હજી પણ ઘટાડો જોવા મળી શકે છે. ડોલર સામે રૂપિયો છે તે જાન્યુઆરી બાદ ફરીથી મજબૂત થઈને છ્યાસી રૂપિયા અને એક પૈસા નજીક આવ્યો છે. તો છેલ્લા ત્રણ મહિનામાં ફરીથી જે મજબૂતાઈ હતી તે લેવલ નજીક જે રૂપિયો છે તે આવ્યો છે. આભાર.